લિંબાયત પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં રહેતી એક કિશોરીની માતાએ ખાતે એક ફરિયાદ આપેલ છે કે પોતાની જે નાબાલિક કિશોરી છે એને એની બાજુમાં રહેતા નૂરી શેખ વસીમ શેખ અને ફરજાના આ ત્રણેય લોકોએ એને લલચાવી કોસલાવી અને એક રસકાણામાં રહેતા સોએબ સાથે નિકાહ કરાવે છે એ સોએબના ઘરે લસકાણા ખાતે નિકાહ કરવામાં આવેલ અને સોએબ પણ આ લોકો જાણતા હોવા છતાં કે ના માલિક છે છતાં એની સાથે ત્યાં ત્રણ દિવસ આ કિશોરીને રાખેલ છે ને ત્યાંથી પછી ફરીવાર આ લોકો જે આરોપીઓ છે એને ત્યાંથી લઈ અને મહારાષ્ટ્રના સોલાપુર ખાતે અને ફરીવાર એક વ્યક્તિ સાથે લગ્ન કરાવેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે હાલ પોલીસે આ સંબંધે વશીમ નુરી અને જે આ લગ્ન કરનાર છે સોએબ એની ધરપકડ કરેલ છે આ બાબતે ફરજાના અને અન્ય જે કિસમ છે જે સોલાપુરનું એની ધરપકડ કરવાની બાકી છે પોલીસ હાલ વિશેષ તપાસ કરી રહી છે આ બાબતે બળાત્કાર અને પોક્ષોની કલમો લગાવી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે

મેરેજ કરાયોલ્યા હાલ જણાય